વિસ્તૃત સમાચાર તો કચ્છના માંડવીમાં પવનચક્કી ધરાશયી થઈ. નાના સાંબડિયામાં પવનચક્કી ધરાશયી થયાના LIVE દ્રશ્યો સામે આવ્યા છે. શુક્રવારે સાંજે અચાનક ધરાશયી થઈ હતી પવનચક્કી. પવનચક્કી ધરાશયી થઈ ત્યારે આસપાસમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. પવનચક્કી ધરાશયી થતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. તો શુક્રવારે સાંજે અચાનક પવનચક્કી ધરાશયી થતા નાસભાગ મચી જવા પામી હતી. આજુબાજુમાં ભયનો માહોલ જોવા મળ્યો. આજુબાજુ કોઈ ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. કચ્છના માંડવીમાં પવનચક્કી ધરાશયી થયાની ઘટના સામે આવી છે. નાના આસંબિયામાં પવનચક્કી ધરાશયી થયાના LIVE દ્રશ્યો સામે આવ્યા છે. શુક્રવારે સાંજે અચાનક ધરાશયી થઈ હતી પવનચક્કી. પવનચક્કી ધરાશયી થઈ ત્યારે આસપાસ કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રાજેન્દ્ર ઠક્કર. જે રાજેન્દ્ર, જે રીતે પવનચક્કી ધરાશયી થવાના સમાચાર મળ્યા છે, શું છે વધુ વિગતો?
જી બંસી, વાત કરવામાં આવે તો સમગ્ર કચ્છમાં હજારોની સંખ્યામાં પવનચક્કી લાગેલી છે, ત્યારે ગઈકાલે સાંજે માંડવીના નાના આસંબિયામાં પવનચક્કી ધરાશાયી થઈ હતી. ગામની નજીક આવેલી પવનચક્કી એકાએક ધરાશાયી થતા એક અફડાતફડીનો માહોલ પણ જામ્યો હતો. સદનસીબે બાજુના ખેતરમાં સાંજના સમયે કોઈ હાજર ન હતા, કોઈ જાનહાની થઈ નથી. પવનચક્કી ધરાશાયી થવાનો LIVE video પણ સામે આવેલો છે. ઓચિંતી પવનચક્કી ધરાશાયી થતા તેના સ્ટ્રક્ચરને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે. લોકોનો ઘણી જગ્યાએ વિરોધ પણ થયો છે કે ગામની નજીક કે યા તો તળાવમાં કે પાણીના વેણ ઉપર કે આડેધડ જે પવનચક્કીઓ લાગેલી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા બનાવો જે બને છે, જેને કારણે જે ઘાસ હોય છે એના પણ પવનચક્કીમાં આગ લાગવાના કારણે લાખો નું મહામૂલું જે ઘાસ છે એ પણ બળીને ખાખ થયું છે. એટલે આવા ઘણા બધા બનાવો સામે આવ્યા છે, ત્યારે વહીવટીતંત્રે એ અંગે ધ્યાન રાખવું પડે યા તો એને સારી રીતે પવનચક્કીની સાર સંભાળ માટેની સૂચનાઓ પણ આપવી જોઈએ એવું પણ લોકો કહી રહ્યા છે. જી.
જી રાજેન્દ્ર, માહિતી સાથે જોડાવા બદલ આભાર.